પાટણ પંચમુખી હનુમાન જૂના અખાડા ખાતે અઘોરી મહારાજની જગ્યામાં ગુરુ શ્રી નર્મદા ગિરી મહારાજની પાદુકા પૂજન કરી ગુરુ પૂર્ણિમાની ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાટણની પંચમુખી હનુમાન દાદાની જગ્યા ખાતે આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસ નિમિત્તે સવારથી જ વિવિધ ઉત્સવોની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ગુરુ મહારાજની પાદુકા પૂજન વિધિ તથા અભિષેક વિધિ વગેરે પ્રસંગોની ભક્તો દ્વારા ઉજવણી કરી ગુરુ મહારાજ નર્મદા ગિરી મહારાજનું પૂજન કરવામાં આવ્યું હતું. સવારથી જ ભક્તોની ગુરુ મહારાજના દર્શન કરવા માટે લાંબી કતારો લાગી હતી. મંદિર પરિસર ખાતે મંદિરના હરિભક્તો દ્વારા સુંદર દર્શનની તથા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને રાત્રે અમિતાબેન નાયક સંગીત વૃંદ ભજનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આમ ગુરુ મહિમાનું ગુરુ પૂનમના દિવસે ખૂબ મોટું મહત્વ રહેલું છે.
આજે ગુરુ પૂર્ણિમા અવસરે સવારે માતાજીના ગભારા પાસે પાદુકા પૂજન કરવામાં આવ્યું અને એ પછી સમાધિ ઉપર અભિષેક કરવામાં આવ્યો. ગુરુ મહારાજના ભક્તોએ ખૂબ સારી રીતે દર્શન કર્યા છે અને બધાને ભોજન પ્રસાદ લઈને જવાનું આમંત્રણ અપાયું છે. અહીંયાથી જે આવે દર્શનાર્થી બધા ભોજન પ્રસાદ લઈને જાય એવી રીતે નક્કી કરેલ છે. સાંજે આજે રાત્રે નવ વાગે અમિતાબેન નાયક અને એમના ભજન રાખે.